નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ તહેદિલ સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વીડિયો વાત કરવાના છે, ફરી ગાંધીનગરનું તેડું આવ્યું, પંદર જુલાઈ કાયમી ભરતી અલ્ટિમેટમ. હવે સરકાર નિર્ણય નહીં લે તો ભૂક્કા નીકળશે. મિત્રો, તમને ખ્યાલ છે પંદર જુલાઈ જે અલ્ટિમેટ આપવામાં આવ્યું હતું અને જે મિત્રો તમને ખ્યાલ છે તેમ અઢાર જૂને જે જે આંદોલન કરવામાં આવ્યું હતું ગાંધીનગર ખાતે, બીજા દિવસે સાત હજાર પાંચસોની કાયમી શિક્ષક ભરતી આવી હતી, પરંતુ જે જગ્યાઓ બત્રીસ હજાર ખાલી છે તે ઓછી છે, તે માટે ફરી અલ્ટિમેટ આપવામાં આવી છે. તો તેના વિશે આપણે આ વીડિયો ચર્ચા કરીશું. વીડિયો એન્ડ સુધી બનાવી રહીશું. તમારે તમારું પણ શું કહેવું છે કે જગ્યા વધારવી જોઈએ, કાયમી શિક્ષક ભરતી વધારવી જોઈએ? કોમેન્ટ્સમાં મિત્રો અવશ્ય જણાવી દેજો. તેના વિશે વાત કરવાના છીએ. તે પહેલાં મિત્રો જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને પર લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, મિત્રો અવશ્ય જોઈન થઈ જજો. તમે ચેનલ પર શિક્ષણ શિક્ષણ જગતની દરેક માહિતી આપવામાં આવશે. જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, કાયમી ભરતી, શિક્ષણ સહાયક અને કોઈ પણ ઉપયોગી બને તમામે તમામ માહિતી તમે ચેનલ પર કરવામાં ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, તમને ખ્યાલ છે મિત્રો, અઢાર જૂને જે આંદોલન કરવામાં આવ્યું હતું, અઢાર જૂન પછી પણ મિત્રો રોજના રોજ જે ગાંધીનગર ખાતે આંદોલન શરૂ જ છે. કારણ કે આપણે ગુજરાતમાં જે તમને ખ્યાલ છે અઢાર જૂને કાયમી શિક્ષક ભરતી, એટલે મેં વીડિયો બનાવ્યો કે અઢાર જૂન હંમેશા કાયમી શિક્ષક ભરતી યાદ રહે તેવું રાખવાનું છે. પરંતુ મિત્રો અઢાર જૂને કાયમી ભરતી તો થઈ, ઓગણીસ તારીખ થઈ, તો મિત્રો સાત હજાર પાંચસો જ કરવામાં આવી. તો મિત્રો તમને ખ્યાલ છે કે બત્રીસ હજાર જેટલા શિક્ષકોની જગ્યાઓ ખાલી છે, તેમ સરકારે કેમ સાત હજાર પાંચસોની કાયમી શિક્ષક ભરતી કરી? જ્ઞાન સહાયક છ હજાર, આમ મિત્રો વિદ્યા સહાયક. તો મિત્રો આપણે જોઈએ છે કે કાયમી શિક્ષક ભરતી બત્રીસ હજાર, પંદર હજાર જેવી, પંદર હજાર, વીસ હજાર જેવી કાયમી શિક્ષક ભરતી કરી. તેના માટે રોજના રોજ મિત્રો જોઈ જોઈ શકો છો ગાંધીનગર ખાતે આંદોલન શરૂ થાય છે મિત્રો. અને પંદર જુલાઈનું અલ્ટિમેટમ પર આપી દેવામાં આવ્યું છે. તો પંદર જુલાઈ શું શું પરથી મિત્રો વધારે દસ હજારની કાયમી શિક્ષક ભરતી આવી શકે છે? તો મિત્રો આ સો ટકા જ આવશે, કેમ કે જે રોજ જે ટેટ ટાટ પાસ ઉમેદવારો છે આંદોલન કરી રહ્યા છે. મિત્રો તમે તમે પણ ન જોડાય તો મિત્રો અવશ્ય જોડાઈ જજો, કેમ કે હજુ પણ મોકો છે, હજુ પણ મોકો છે. આપણે જેટલો પણ આપણે જોડાશો, જેટલો આંદોલન કરશો તેટલા આપણા માટે ઉપયોગી બનશે. તો મિત્રો ટેટ ટાટ પાસ ઉમેદવારને ફરી એકવાર અરજી કરી રહ્યો છું કે જે જેટલા જેટલા જોડાય તેટલા જોડાય જોડાજો, જેથી ઉપયોગી બનશે. કેમ કે આપણે સાડા હજાર પાંચસોથી વધારે સત્તર હજાર કરવાની છે. એટલે મિત્રો પંદર જુલાઈ સુધી અલ્ટિમેટ આપી દેવામાં આવી છે. અને મિત્રો સો ટકા જે સો ટકા સાડે સાત સો ટકા આપણે જે વધવાની જ છે અને કાયમી શિક્ષક ભરતી સાત હજાર પાંચસોની જગ્યાએ દસ હજાર વધે તેવી આપણે આશા છે. તમારે પણ શું કહેવું છે મિત્રો તેને વોટ્સઅપ ચેનલ અને ટેલિગ્રામ બંનેમાં લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, જોઈન પણ થઈ જજો. સારી રીતે કોમેન્ટ્સમાં બનાવજો કે તમે કાયમી શિક્ષક ભરતી કેટલી થવી જોઈએ ગુજરાતમાં. તો મિત્રો આ હતી આપણે. Thank you very much watching my video. જય હિન્દ, જય ભારત. મળીશું એક નવા વીડિયો સાથે.